તો મિત્રો, આજનો આ વિડીયો છે એક ગેમિંગ જેવો વિડીયો છે. તો સ્વાગત છે આ અમારી સરિયાતની ચેનલમાં. ચેલેન્જ છે કે આ જે સિક્કો અત્યારે જે આ બોટલ ઉપર પડ્યો એને આપણે આ જે હોટી વડે કે જે ગમે તમારે હોટી રાખવાની અને સિક્કાને બોટલને મારવાનું અને સિક્કો રહ્યો આ બારો કાઢી નાખવાનો, સર્કલ બારો. જે આ સર્કલ રહ્યું ને એ આ સર્કલ બારો સિક્કો વહી જવો જોઈએ, શીશો નહીં. આ ગેમમાં આપણે વારી વખતની જેમ આપણે કંઈક ને કંઈક ઇનામ તો રાખવાનું જ છે. તો ત્રણ જણા અત્યારે અમે આ ગેમની અંદર છે. જે આ સિક્કાને સર્કલ બારું કાઢી નાખે એને આપણે વારી વારી વખતની જેમ હજાર રૂપિયા રાખી, પણ આ ફેર થોડુંક બજેટ ઓછું છે એટલે આપણે પાંચસો રૂપિયા રાખી. જે સિક્કો કાઢી નાખે એને પાંચસો રૂપિયાનું ઇનામ. તો આપણે ચેલેન્જ માટે તમે બે તૈયાર છો?
તૈયાર છે.
તો કાંઈ વાંધો નહીં. તો હાલો, તો આપણે ચેલેન્જની શરૂઆત કરી. તો સૌથી પહેલો જે સંજયભાઈ તમે વારો લ્યો. ખોટી તમને સેટિંગ આવે તો ભલે, નકર બીજી રાખી દો, કાંઈ વાંધો નહીં.
ના ચાલશે.
હાલો, તો પહેલો વારો સંજયભાઈ તમારો.
હા,
હાલો, કાઢો સિક્કો. પાંચસો રૂપિયા જો ચેલેન્જ, જે સિક્કો બારો કાઢી નાખે એને પાંચસો રૂપિયા દેવાના છે.
પાંચસો રૂપિયા જીતે પાર કરવાનું. જો કાઢી જ નાખો ને રે.
હા, તો કાઢી નાખો એટલે પાંચસો રૂપિયા દીધા આપણે.
ક્યાં મારવાનું અહીંથી?
આ જે ઢાંકણું રહ્યું ને ઢાંકણું, આ ઢાંકણાને એકને જ નહીં મારવાનું, બાકી આખા શીશાને તમે ગમે તમે મારી શકો.
હા, કઈ વાંધો નહીં. હાલ તો બહાર ગયો,
હાલો, નીકળી ગયો. પાંચસો રૂપિયા આવી ગયા ને?
આવી ગયા.
હજી અહીંયા જ છે જો સિક્કો પડ્યો આમાં.
ક્યાં છે?
આ શું છે?
એટલે હા, હારી ગયો તો
આગળ આગળ તારે નહીં નીકળે.
એમ કઈ પાંચસો રૂપિયા પટમાં પડ્યા છે?
તો તો માજી હોય જ કઈ નહીં. સારું, હાલો.
આવો મનસુખભાઈ તમારો વારો. હાલો મનસુખભાઈ કાઢો.
હા, પડ્યો મનસુખભાઈ છે. તમે હારી ગયા મનસુખભાઈ,
હાર્યા કોઈ નથી, આપણા રાઉન્ડ હજી હાલે જ છે રાઉન્ડ. આમાં જે કાઢે નહીં જીતવાનો, આમાં કોઈ હારે બારેનું નથી. સિક્કો જેને નીકળે ને પાંચસો રૂપિયા એના. સંજયભાઈ મારો વારો.
તમારો વારો. હા,
હાલો, આપણે ટ્રાય મારી જોવી. તો ભાઈ આપણે થી નીકળ્યો નથી. હવે ઈ તો રાઉન્ડમાં જ પડ્યો.
પડ્યો છે રાઉન્ડમાં.
હવે કોનો વારો છે?
લાવો હવે હું ટ્રાય મારું.
હાલો સંજયભાઈ ટ્રીપ મારજો ટ્રાય.
ટ્રાય આપે ડાબા ડાબા હાથે જ મારવો રે.
પાંચસો રૂપિયાનો સવાલ હે ભાઈ. અરે ડાબા હાથે જમણા હાથે ગમે હાથે મારો, સિક્કો કાઢવાનો છે.
નીકળ્યો?
આ હજી જો દેખાય હે, જો દેખાય હે.
અલ્યા હા, દેખાડો દેખાડો. માજે મનસુખભાઈ કરશે ને, કાઢવો તો જોઈશે, હાલશે નહીં.
કોનો વારો છે?
મનસુખભાઈ નો છે ને.
હાલો મનસુખભાઈ કાઢો. હાલો,
હાલો,
લાય કાઢી નાખ.
હજી પડ્યો એમને સર્કલમાં જો
મનસુખભાઈ, સિક્કો ન્યા ન્યા થઈ ગયો.
ભાઈ, આ સિક્કા એમને ધંધે સોટાડી દીધા છે, નીકળતો ને.
પાંચસો રૂપિયાનો સવાલ છે ભાઈ.
પાંચસો રૂપિયાનો સવાલ છે, પણ આ ઈથી જાજુ તો અઘરું છે. કોનો વારો છે હવે?
અઘરું તો હોય, તમારો જ છે.
મારો વારો છે, કાઢી નાખું.
તો કાઢી નાખો રે.
કેમ છે મનસુખભાઈ, નીકળી જશે?
એમ નીકળે તો એમ નો કાઢી વળી.
અલા નીકળશે, નીકળે તો છે ને, બીજું તો ઠીક, આમાં નીકળે જ છે ને.
નીકળે તો ખરો જ ને. પાંચસો નો સવાલ છે.
એવું છે?
હા,
મને લાગતું નથી, પણ આ દી હાથમાં હું નીકળે.
દેખો દેખો, આ ફેર કાઢો જો.
હાલો સંજયભાઈ કાઢો જો આ ફેર.
આ ઘરે વચમાં છે. હાલો.
એટલો બધો ઉડશે
હા,
એ સિક્કો? જ્યાં બોટલ પડે અહીંયા જ સિક્કો પડે છે. જરા આગો પાછો, જરા જરા આગો નથી જતો.
ત્યાંથી આગળ નથી પડતો.
ના ના, ઓટી હું કાઢ નાખું.
કાટ કાટ.
મને નથી લાગતું નીકળશે તમારે. અને મને તમે બોટલ તો ક્યાંય નાખી દો, પણ સિક્કો અહીંયા ત્યાં પડે છે.
તો ત્યાં ત્યાં પડ્યો.
ભાઈ આને ધંધે સોટાડ્યા છે હારી પૈટના.
પાંચસો નો સવાલ છે અને જો નકતો
પાંચસો રૂપિયા, પણ આ તો પાંચસો લાખ રૂપિયા જેટલું વાવ મોય આ તો. ભાઈ આપણે સર્કલ પાછું ફરીને હરખું કરી નાખું.
કરી નાખો.
મારો વારો હે ને,
હા,
કાઢો કાઢો.
મારે ઘણો કાઢવો પણ નીકળવો જોઈએ ને.
ઈ પડ્યો અહીંયા ત્યાં સિક્કો, અહીંયા ત્યાં પડ્યો છે.
એ ભાઈ બીજાનો વારો નહીં, આમાં જે ગેમમાં રમતા ત્રણ મેમ્બરનો જ વારો છે. તમને પેલા કીધું તું કે ભાઈ આવો, તો તમને શરમ થઈ. આ ત્રણ
ઉતાવળ થઈ હવે, બીજું કાંઈ નહીં.
કોનો વારો છે? આ ત્રણ, અમારા ત્રણ આ ગેમનો ચેલેન્જમાં ત્રણ જણા સિવાય બીજું નું હાલે.
સમજા, ઊભી લાકડી રાખીને મારી ને એટલે નીકળી જશે.
અરે ટ્રાય મારું. હાલો,
ભાઈ સંજય, હવે તમારે જેમ મારવું એમ મારો હાલો, એવું નહીં ઢાંકણા ને ગમે તેમ મારો હાલો, પણ આ ગેમ પૂરી કરો.
એમ
હા લઈ જાઓ પાંચસો રૂપિયા જેને જીતે ઈ.
લ્યો, સિક્કો ઊભો પડ્યો.
સિક્કો તો ઉભો પડ્યો, પણ આ સિક્કો આ ના પડ્યો.
ઈ તો બરાબર છે, બહાર ના ગયો.
મારે જ કાઢવાનો.
હા, કાટ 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 કાઢો.
કાઢો કાઢો કાઢો,
નીકળી ગયો.
નીકળી.
નીકળી ગયો રે.
હા, એટલે
મને લાગે
શિક્ષર મરે છે સિક્કાની, ઓલા સીતાની.
શીશો ફૂટી જશે પણ સિક્કો નથી નીકળવાનો એવું લાગે છે. પછી આ તો કાઢશે કોણ? કોણ છે પૈસા કોણ લઈ જશે?
મારે જ કાઢવાનો.
આ કોઈને ન નીકળે એટલે પૈસા મારા હો.
હા, ઈમ તો એમે કાઢ્યું શીશો.
તો કાઢો હાલો, કોનો વારો?
એવો કે ભાઈ ત્રણ ગામમાં જ નીકળી જવાનો, તો કાઢવાનો
શીશો નહીં, સિક્કો કાઢવાનો આવી ગયો ને હાલે.
નો નીકળે.
નિયમ બનાવવો પડે.
કોનો વારો? મારો મારો છે ને.
તને એ નથી ખબર એટલે આ
હાલો ભાઈ, આ મારેથી તો મને લાગતું નથી નીકળશે.
હાલો, મારી પાસે ટ્રાય.
હાલો સંજયભાઈ તમારો વારો.
તો ભલે પાંચસો મારા એમ કહી દે, એટલે આ પૂરું કરી દે. આ ગલા આટલા બધા.
હાલો, હાથે કાઢ નાખું મનસુખભાઈ.
નો નીકળે.
જો નીકળી ગયો.
હા, રેડી, હાલો. આ રીતે નીકળવો જોઈએ. મને લાગતું હતું કે ભાઈ નીકળે નીકળશે નહીં.
ત્યાં તો તો કાઢ નાખું.
મને લાગતું હતું કે નીકળશે નહીં, પણ નીકળી ગયો અંતે.
હા
એવું હતું કે એકેયથી નહીં નીકળે, પણ સર્કલ બારો નીકળી ગયો છે. તો આપણે રૂલ પ્રમાણે હવે સંજયભાઈને આપણે પાંચસો રૂપિયા દેવા પડે. તો કાંઈ વાંધો નહીં. મનસુખભાઈ, લાવો પાંચસો રૂપિયા.
હાલો, હારી ગયા.
અત્યારે ઉછીને આપો, પછી હું તમને પાછા દઈ દઈશ. હવે સંજયભાઈને આપણે ઇનામ તો દેવું પડશે. લ્યો આ તમારું ઇનામ.
હા,
અને હવે બીજા ચેલેન્જમાં જો તમને બોલાવી તો તમે આવજો.
કઈ વાંધો નહીં, જરૂર.
કાંઈ વાંધો નહીં. તો મિત્રો, મળીએ બીજા નેક્સ્ટ ચેલેન્જમાં. અને વીડિયો સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ નેક્સ્ટ ચેલેન્જમાં.